મને તો એ નથી સમજાતું કે પરિક્રમના નામે લોકોએ મેળો તેમજ લફરાની કે ફરવાની જગ્યા બનાવી નાખી છે. વાહ.
તો હેલો મિત્રો, જય ગિરનારી. તો આપણે ફરીવાર એક બીજો વિડીયો લઈને આવી ગયા છીએ દોસ્તો. હાલ અત્યારે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આ બેન વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આ લીલી પરિક્રમા ન બનવાની ઘટના બની ગઈ છે, ત્યારે હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. આ બેન જે બોલી રહ્યા છે તમે બિલકુલ સમજી ગયા છે દોસ્તો. એમ કહેવાય છે કે પહેલાં એમ કહેવાય છે કે પરિક્રમમાં જે લોકો આવતા ત્યારે આવી ઘટના નથી બનતી. અત્યારે હાલ એમ કહેવાય છે કે ન બનવાની ઘટનાઓ બની ગઈ છે. તેતાલીસ જેટલા લોકો ગુમ પણ થઈ ગયા છે, નવથી દસ લોકોના મૃત્યુ થયા છે. તો આ બેનનું એવું કહેવું છે કે પરિક્રમના નામે લોકો લફરા કરવા અહીંયા આવે છે. હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આ બેન સાસુ બોલી રહ્યા છે કે ખોટું બોલી રહ્યા છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ પરિક્રમની અંદર પંદરથી સોળ લાખ જેટલા લોકો જોડાયા હતા અને પરિક્રમની અંદર એમ કહેવાય છે કે નવથી દસ લોકોના મૃત્યુ પણ થયા હતા દોસ્તો, હાર્ટ એટેકના લીધે. તો હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરિક્રમમાં જે ચાલીને જાય છે નવથી દસ ઘોડીઓ ચડવી પડતી હોય છે અને ઉતરવી પડતી હોય છે દોસ્તો. એમ કહેવાય છે કે જે ગઢા લોકો હોય છે એનો હાર્ટ એટેક પણ થઈ જતા હોય છે દોસ્તો, અને ઘણા લોકોને વીછી પણ કરડ્યા છે દોસ્તો. હાલ આ પરિક્રમની અંદર ન બનવાની ઘટના બની ગઈ છે અને તેતાલીસ જેટલા લોકો ગુમ પણ થઈ ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે પરિક્રમમાં ગયા હતા કે નતા ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.